યાત્રાધામ અંબાજીમાં ભવ્ય રામ રેલી નીકળી. સંપૂર્ણ અંબાજી રામમય બન્યું. ભગવાન રામના પોસ્ટર અને ધજાઓ તથા ભગવા ધ્વજથી અંબાજી ભગવામય થયું. અયોધ્યામાં શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે ત્યારે આખા દેશમાં ખૂબ જ ઉત્સાહ છે અને સમગ્ર દેશ રામમય બની રહ્યું છે, ત્યારે મા અંબાનું ધામ અંબાજી પણ રામ ભક્તિના રંગે રંગાયું હતું. રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે અંબાજીમાં ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ શોભાયાત્રા ઐતિહાસિક બની રહી હતી. આ શોભાયાત્રા રામ મંદિરથી નીકળી આખા ગામની નગરચર્યા કરીને ફરીથી રામ મંદિરે પૂર્ણ થઈ હતી. આ શોભાયાત્રામાં ઘોડા, ઊંટ, આદિવાસી નૃત્ય, કસરતી પહેલવાનોના કરતબ, બાળકો દ્વારા વાનરોની ઝાંખી, ડીજે બગ્ગી, ટ્રેક્ટર મોટી સંખ્યામાં જોડાયા હતા. અંબાજીના નગરજનો મોટી સંખ્યામાં આ શોભાયાત્રામાં ભાગ લીધો હતો. ગામ લોકોએ સ્વયંભૂ બજાર બંધ પાળીને આ શોભાયાત્રામાં ઉત્સાહપૂર્વક જોડાયા હતા. સમગ્ર શોભાયાત્રા દરમિયાન ગામ લોકોએ ઠેર ઠેર પાણી અને ઠંડા પીણા, પ્રસાદ, ચોકલેટ, કેક વગેરેનું વિતરણ કર્યું હતું. આ શોભાયાત્રાના અંતે 51 શક્તિપીઠ સર્કલ બાજુમાં ભવ્ય આતિશબાજી પણ કરવામાં આવી હતી. પ્રસાદ વિતરણ પણ કરવામાં આવ્યું હતું અને સમગ્ર શોભાયાત્રા દરમિયાન જય શ્રી રામના નારા ગુંજી ઉઠ્યા હતા. અંબાજીમાં સૌથી મોટી શોભાયાત્રા પોષી પૂનમના દિવસે મા અંબાની નીકળતી હોય છે, પરંતુ આ શોભાયાત્રામાં એનાથી પણ વધારે લોકો સ્વેચ્છાએ જોડાતા આ અંબાજીની સૌથી મોટી ઐતિહાસિક શોભાયાત્રા બની રહી હતી. અયોધ્યામાં શ્રી રામ મંદિર નિર્માણ અને ભગવાન શ્રી રામની પ્રતિષ્ઠાનું જે લાખો લોકોનું સ્વપ્ન હતું તે આજ રોજ પૂરું થતાં અયોધ્યામાં યોજાઈ રહેલ શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમને લઈને સમગ્ર ગામમાં ભારે હર્ષોલ્લાસનું વાતાવરણ સર્જાયું હતું.